મારું નામ ઝાલા શક્તિસિંહ ભવાનીસિંહ અને હું અહીંયા એકતાનગર વેપારી એસોસિએશનનો પ્રમુખ છું અને નવરાત્રિ મિત્ર મંડળનો પણ પ્રમુખ છું.
અને બાપુ, આ નવરાત્રી જે છે કેટલા વર્ષથી આપ એકતાનગરની અંદર કરી રહ્યા છો?
અમે આ 2003માં સ્થાપના કરી નવરાત્રિની અને આજે 23મું વર્ષ છે. આ વર્ષ અમારું 23મું વર્ષ નવરાત્રિનું.
બહુ જ સરસ, સારી વાત કહેવાય. અને શરૂઆતની અંદર જ્યારે નવરાત્રીની આ જગ્યાએ શરૂઆત કરી તો કેવી તકલીફો આપણને પડી છે?
અમને તકલીફ તો પહેલે પડી હતી અને આજે પડે છે. 23 વર્ષથી તકલીફ જ છે, કારણ કે આપણી હિન્દુઓની સંખ્યા બહુ ઓછી છે. ત્યારે અમારા 5 ઘર હતા ત્યારે પણ આટલી જમાવટ હતી અને આજે અમારા 50 ઘર છે તો પણ એટલી જ જમાવટ છે. પણ આ ગરબીની એક ખાસિયત છે કે અહીંયા કોઈ ડિસ્કા નથી, ડાન્સ નથી, ફક્ત ને ફક્ત માતાજીના ગરબા જ ગુણગાન ગાવામાં આવે છે.
બાપુ, સાંસ્કૃતિક પ્રોગ્રામનો આપણને કઈ રીતે આઈડિયા આવ્યો?
એમાં શું છે, અમારા જે મંડળના સભ્યો છે, નગરવાસીઓ છે, કે આપણે તો બધા મોટા ગરબા રમતા હોય, નાના મોટા દીકરાઓ, પણ નાના નાની બાળાઓને જોઈ અમને એમ થતું કે આમને પ્રોત્સાહિત કરવા જોઈએ. તો અમે નક્કી કર્યું કે એક સાંસ્કૃતિક કાર્યક્રમ ગોઠવીએ આપણે. તો ઘરે એમના માતા પિતા કોઈ એમને પ્રેક્ટિસ કરાવે, કોઈ જજ કરાવે, અમે એમની પ્રોત્સાહિત કરી. તો એ રીતે રીતે વધતી ગયું. પહેલાં અમારે 3 ડાન્સ થતા હતા, આજે 20-20 25-25 ડાન્સ થાય છે બાળકોને પ્રોત્સાહિત માટે અને બહુ જબરજસ્ત આયોજન થાય છે આમાં. અને બધાને લાણી સ્વરૂપે દાતાઓ આપે છે, મંડળ આપે છે અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે. અમે એક જ વસ્તુ કહીએ છીએ કે જે બાળકો જે આખું જે સંસ્કૃતિ હોય છે એ જ અમારી આરાધના છે, અમારી સાચી ભક્તિ છે અને અમારી બસ એ જ પ્રાર્થના છે માતાજી પાસે કે આવી જ અમારી એકતા અને અમારું એકતા નગરનું આ બને રાખે.
બાપુ, કાલે નવરાત્રીની અંદર ઓપરેશન સિંદૂરની જે થીમ રજૂ કરવામાં આવી એ બાબતે શું કહેવા માંગશો?
હા, ગઈકાલે અમને લગભગ સાંજના 4:30-5 વાગે પ્રશાસન તરફથી, નાણસો પીઆઈ તરફથી અમને જાણ કરવામાં આવી છે, અમને વિડીયો મોકલવામાં આવ્યો કે આપણે ગુજરાત આખું 11 કલાકે, રાત્રે 11 કલાકે તો આપણે આ થીમ ફરજિયાત વગાડવાની છે. તો એના માટે મેં એક મેસેજ નાખ્યો અને એક્ઝેક્ટ 11 વાગે જય ભવાની, જય માતાજી, ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે જીઈબી ગણના અધિકારીઓ, જીએમડીસીના અધિકારીઓ, પંચાયતના બધા સ્ટાફ મિત્રો બધાને આમંત્રિત કર્યા હતા અને અમે ઉજવણી કરી બહુ સરસ મજાની. આપ તમે જોઈ શકો છો કે બધાને અમે એક રાષ્ટ્રગીતની જેમ ઊભા થાય એ રીતે એનું સન્માન જાળવી આખું જે સિંદૂરની થીમ હતી એ અમે રજૂ કર્યું અને અમે 3 ઉત્સવ રજૂ કર્યા. એક તો અમારી ભારત પાકિસ્તાનનો વિજય થયો જે 5 વિકેટે, એની સાથે અમે એનો પણ વિજય કર્યો અને અમારા બાળકો, જે નાના નાના બાળકો, નાના નાના દીકરીઓ જ્યાં સાંસ્કૃતિક કાર્ય કરતા હતા એમનો પણ મોટા મોટો વિજય હતો. એટલે કાલનો દિવસ અમારા માટે અનેરો હતો. ખાસ તો આ પુલવામા હુમલો થયો અને આપણે જે સિંદૂર જે ઓપરેશન પાર પાડ્યું એના માટે આખો અમારો ચોક ગાજી ઉઠ્યો ભારત માતા કી જય, વંદે માતરમ નારાથી. તો બસ ખૂબ ખૂબ જય જવાન, જય કિસાન.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.